Audio Jungle.
Dahod જિલ્લાના ધાનપુર તાલુકાના ખજૂરી ગામે આવેલ શ્રી કબીર આશ્રમ શાળા ઝાબુ ખજૂરીમાં 26મી જાન્યુઆરીએ 75માં પ્રજાસત્તાક દિવસની ઉજવણી ખૂબ જ ધામધૂમથી કરવામાં આવી. ભારતના ઇતિહાસમાં 26 જાન્યુઆરીનું ઘણું જ મહત્વ છે. આ દિવસે ભારતીય બંધારણ અમલમાં આવ્યું. અંગ્રેજોની ગુલામાથી આઝાદ થયા બાદ દેશમાં આ દિવસથી ભારતીય બંધારણ લાગુ થયું, જેની યાદમાં દર વર્ષે 26મી જાન્યુઆરીએ ગણતંત્ર દિવસ તરીકે ઉજવણી કરવામાં આવે છે. કબીર આશ્રમ ખાતે ખજૂરી ગામની ધોરણ 10ની વિદ્યાર્થીની ટ્વિંકલબેન મહેશભાઈ મોહનિયા દ્વારા રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો. આ પ્રસંગે ગામના સરપંચ શ્રી સબુરભાઈ મોહનિયાએ હાજરી આપી. આશ્રમ શાળાના પ્રાંગણમાં શાળાના બાળકો દ્વારા દેશભક્તિ નૃત્યો, દેશ નેતાઓના નાટકો, લોકગીતોના કાર્યક્રમો કરવામાં આવ્યા. આજના ગણતંત્ર દિવસે ગામના કાળુભાઈ વાલાભાઈ મોહનિયા, માજી તાલુકા સભ્યશ્રી છગનભાઈ કાળુભાઈ મોહનિયા, તાલુકા સભ્યશ્રી રમણભાઈ બચુભાઈ મોહનિયા, ખજૂરી પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી મિતેશભાઈ પટેલ, રાજદીપભાઈ, હિંમતભાઈ, દિનેશભાઈ, સોનલબેન ચૌધરી, ઉર્મિલાબેન પટેલ તેમજ તેમની શાળાના બાળકો, કબીર આશ્રમ શાળાના આચાર્ય શ્રી ચંદ્રસિંહ સબુરભાઈ મોહનિયા, નવીનભાઈ પટેલ, ગોરધનભાઈ મૈડા, ભગતસિંહ ખાબડ, કલાબેન ભુરિયા, કબીર આશ્રમ શાળાના માધ્યમિક વિભાગના ઇન્ચાર્જ આચાર્ય શ્રી હિતેશભાઈ ખાબડ, જિગ્નેશભાઈ બારિયા, શર્મિષ્ઠાબેન પાસાયા તેમજ ગામના નાગરિકો, વડીલો, બહેનો, શાળાના બાળકોએ હાજરી આપી હતી. ટીવીટી ન્યૂઝ નેટવર્ક સાથે રિપોર્ટર સરપંચ પસાયા, ધાનપુર, દાહોદ.